નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ મે બે હજાર પચીસ. આજના બપોરના અત્યારના બે વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અત્યારે બપોરે અને બપોર પછી ગુજરાતની અંદર હજુ પણ ભારે માવઠાની વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો ગુજરાતની અંદર ગઈકાલથી અત્યાર સુધીમાં એકસો ને ત્રેસઠ કરતા વધુ તાલુકાની અંદર વરસાદ થયો. ટોટલ અત્યારે બપોર સુધીની અપડેટ જોઈએ તો બસો તાલુકાની અંદર વરસાદ નોંધપાત્ર નોંધાયો, જેમાં ચૌદ લોકોના મોત પણ અત્યાર સુધીમાં થઈ શક્યા છે. ચાર લોકો વીજળી પડવાથી, ત્રણથી ચાર લોકો ઝાડ પડવાથી, બાકી છત પડવાથી, હોર્ડિંગ પડવાથી વગેરે વગેરે કારણોસર ચૌદ લોકોના અત્યાર સુધીમાં મોત નીપજ્યા છે. તો આ રીતે અત્યારે હાલ એક ચક્રવાતનું રૂપ ધારણ કરે તે રીતે અત્યારે મિની વાવાઝોડા સાથે વરસાદની એન્ટ્રી ગુજરાતમાં છેલ્લા ચૌદ કલાકથી થઈ ગઈ છે. ત્યારે આજે અને આવતીકાલે હજુ બે દિવસ માટે એટલે કે અડતાલીસ કલાક ગુજરાત ઉપર ભારે છે અને ભારે રહેશે. જોઈએ અત્યારની લેટેસ્ટ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેની અંદર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિશય વરસાદની અત્યારે એન્ટ્રી થઈ રહી છે, જેમાં ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, રાજકોટ, કાલાવડ, શાપર, વેરાવળ આ સેન્ટરની અંદર વધારે વરસાદની સંભાવના છે. ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટામાં મધ્યમ, જેતપુર, ગોંડલ, બાબરા, અમરેલીમાં સૌથી વધારે વરસાદ, તેમજ કેશોદ, જુનાગઢ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા આ જે સેન્ટરો છે તેમાં સૌથી વધારે વરસાદ. વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા અને મહુવામાં મિની વાવાઝોડા સાથે વરસાદ અત્યારે વરસી રહ્યો છે. ત્યારે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરવી છે ત્યારે ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ, દાદરા, દમણ, નગર હવેલીમાં પણ વરસાદ. તેમજ કચ્છની અંદર નલિયા છે, ગાંધીધામ છે, ખાવડા, રાપર આ તમામ વિસ્તારોમાં અત્યારે વરસાદ જોવા મળશે. રાધનપુર, મહેસાણા, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર તેમજ આજુબાજુના તમામ વિસ્તારો. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર આ બધા સેન્ટરોની અંદર અત્યારે આપણને વરસાદ જોવા મળશે. હવામાન વિભાગ દ્વારા પણ કાયદેસર ગુજરાતની અંદર એલર્ટ આપી દેવામાં આવેલું છે કે આગામી સમયમાં હજુ પણ અતિ ભયંકર વરસાદ પડી શકે, જેમાં હજુ સાંજના છ વાગ્યાના સમયગાળા દરમિયાન દ્વારકા, સલાયા, ભાણવડ અને પોરબંદરમાં ભારે વરસાદની શક્યતા છે. તો જુનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથ, મહુવા, રાજુલા, તળાજા, પાલીતાણા સુધીના વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ હજુ રાધનપુર આજુબાજુના જે વિસ્તારો છે, મહેસાણા છે, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરા તેમજ અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, વડોદરા આ બધા સેન્ટરોની અંદર હજુ વરસાદ આપણને જોવા મળશે. આજે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન જીએફએસ મોડલની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન હજુ ખાસ કરીને નવ થી બારના સમયગાળા દરમિયાન જામનગરથી રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, ભાવનગર તેમજ અલંગ, મહુવા આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને વિરમગામ છે, મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, ગોધરા, દાહોદ આજુબાજુના વિસ્તારો તેમજ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આજુબાજુના જે વિસ્તારો છે, સાથે સાથે સુરત, તાપી, નવાપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આ તમામ વિસ્તારોમાં હજુ પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને આપણે જોઈએ તો આવતીકાલે વહેલી સવારે અને આવતીકાલે બપોરના સમયગાળા દરમિયાન પણ.